પેલો બે આમ બોલાયા છે તે આવી છે તે ઈવન ભાગના પૈસા આપી દે. પેલી જમીન વેચી મારી છે તો બોરવાળી તે ઈવાના ભાગના આપી દે. મારે શું કરવા એ બધા પૈસા? મારા મારા ભાગને આવ્યા તો પેલો કટકું બે બે કટકો તો મળી છે સસ્તામાં, અંદર જમીન છે થોડી. તો પેલા કહેતા હતા તે વળી મેળ પડે તો રાખી લઈએ. અને ઈવન જે જે કરવું એ કરી. એક પેલો દારૂડિયો છે અને એક પેલો ફરક આમાં સમજે સમજે થાક્યા, કોઈ મેળ આવતો નહીં. આમ જે કરીએ ખરું, આપણે ઈવાના ભાગના આપીને છૂટા. બે ચાર માણસને આપણને આઈને કે એવું નહીં કરવું. અરે પક્કા, અરે આ બાજુ આવજે.
હા બોલો બા.
પેલા લાખાના ને પેલા મેલામાં બોલ્યા ને તાર કાકા બેવાના, તો પેલા પૈસા આપડે જમીન ના આયા છે તે હું બોલાવા મોકલ્યા હતા પણ આયા નહીં, તે બોલ્યા છે ફરીથી જઈને.
તે મન તો આલો થોડા વાપરવા,
અરે તને આલું છું પણ પેલા ઈવાનું તો પતાવા દે. ઈવાના ઈવાના આપી દેવા દે, મારા ઘર હાથીને બેહરવું પડે છે વચ્ચે.
પછી વચ્ચે ખરા નહીં મહી.
આપડે તું જાય ઈવાન બોલી આવજે, એ ફટ દઈને આપી દે, ઈવાન જફા જાય આપણે.
હું બોલાવીને આવું ફટાફટ. તો બાપાએ બોલાવા તો મોકલ્યા, પૈસા વેચવાના શું મળશે હવે? દેખાતા નહીં તો આટલા. હા આવું હોમાં. એ બાપા,
હાવ.
મારા પપ્પાએ મોકલ્યા પેલા પૈસા કોક આયા જમીનના, તે વેચવાના તે લેવા બોલાવું છે.
એટલે આ હું તો ભૂલી ગયો, હું તો જતો ફરવા યાર બજારમાં.
હા તે લે હડો, આજે વેચવાના આવું ફટાફટ.
હા તો હું આવું ઈ જવાનો હતો પણ મગજમાં નીકળી ગયું. મેં કીધું લાય પકોડી બકોડી ખાતા હોય.
એટલે પૈસા લેવાના હોય ને ભૂલી ગયા હોય તમે કેવા માણસો.
લે આ તો વળી ફરવા જ્યાં એટલે બધું ભૂલી જવાય એટલે.
લે લેડો ફટાફટ તાન.
અને પેલા બોલાવ નહીં.
એને ઈવન તો બોલાવીએ, રસ્તામાં ચોક મળશે.
હા રે રો. તો હંતાણી તો નહીં મિલ દીધા ને ઘરમાં બીજા અડધા કાઢીને તો.
ના તારે વાત કર્યું ને, આ તો કોકને ખબર પડી જાય તો
અમારા ભાગના ચોક મિલ દીધા હોય તો.
તમારા ભાગના તમને આપી દેવાના.
હા એમ નકા તો ભાઈ કેવાય મોટા અમારા તો કે નેના છે ને થોડા ઓછા આલુ ચાલશે.
ના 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 પડ્યા જ છે, પડ્યા ઉપર.
ભર્યા કે? હા તો હેરો.
અરે રે, મારા બાપની શોખન લખા, તારી વાતો અલગ છે અલગ. પણ મારું બેટું હવારમાં મારે છે ને બહુ એક સોટો એક લેવા જુઓ પાછું. હા, એટલે હું છે બધી નળીઓ બળીઓ છે સાપરું. તાર સાપરું તો કોમ બોમ થાય ને બધું થાય. અને શું કરે યાર, થાચીને બેઠો છું. કેમ કે આપણા તો કોઈ કોમ થાય એમ છે નહીં. હવાના પોરમાં હા તો ઉઠાવી ધૂન હું તારે વાતો તો લખશું.
હો એટલે પેલા ખેતરમાં બેઠા આ તો પાડીયો. લાખભાઈ અલ્યા હું ગભરાઈ ગયો છો?
તારો હું તારો વાહ, મેં કહ્યું હું આવ્યું તારે પેલો ભૂંડ આવ્યો.
ચંડ ચંડ નહીં આવ્યો કોઈ?
મેં કહ્યું ભાઈ જન આ તો ખેતરમાં ભાઈ નક્કી ના કહેવાય કે યાર.
હા, કશું ના આવે, દાડો તો જો.
આ તો યાર હું ધોળા તારા તારા દેખાઈ જાય.
હા લ્યો હેડો, લઈ લ્યો ઓન ફટાફટ
તમારે આવવાનું હો?
હવ ચો ચો હવે આવવાનું.
હા,
હવ ચો
ચોકન આવવાનું હો?
તું કીસે ભાઈ આવવાનું છે એટલે હું કહું તને?
એટલે મોટા ભાઈ નતા તમે કેવા કોઈ કીધું તું?
હા, મારું બેટું જમીનના પૈસાનું કઈ ગયા છે.
ઓવે
ભલે પીવું છું મારા બાપની શોખન, પણ મને યાદ તો હોય.
લઈ લ્યો તે ઓન,
તાન
એ નહીં પી જોઈ તોય કેવું યાદ રહે.
પીધેલો જ છે તાર. પૈસાનો કોને ના યાદ રે.
આવી જમીનના પૈસા.
લઈ લ્યો હેડો.
યાદ
હવે હેડો, આવવાનો તો હું જાઉં છું, ના લેવા તો હું લઈ લઉં તમારા.
તારો ભા સોડિયો પાડી નાખ્યો હાલ હમણાં બોડો ભેર લઈને ફોડી ગાલ્યો હાલ.
હેડો ચાંદ ચાંદના ખોરીએ તમને.
હફર
હા
આપણે બે તો બરોબર છે, પણ મારું બેટું પૈસા હરખા ભાગે વેચજે, પાછો ધોન રાખજે તો જઈને.
ભમ આપે બે ચો બનેલા હેરે બનેલા ઈ.
એ તો ભાઈ
હું તો આ ફોન લાવ્યો તો પેલું બે હજાર રૂપિયાનો, તો એ જોતા જ નહીં આવતો.
હા અંગૂઠા સાફ શું, પણ પૈસો તો કમ્પ્લીટ ગણું મારા બાપની સોગન.
તમે ગણીને આલજો.
ભલે પીધો હોય તને ખબર નહીં આપણી.
અરે હેડો
આ તો શું છે કે યાર ગોલમાલા થઈ જાય.
અરે હેડો ને, શું કરો છો?
લ્યા કાકા આઈએ.
આ સોડિયા ગયા શાંતિ રાખજે.
આ પાવ યુવાનો ખરો ને, પાવ શોખીન છે.
હો શોખીન છે ફરવાનું પાછું.
હોવે, એટલે પા તો પૈસાનો ગાપચી માલ લીધો એટલે ખટકો રાખીને હેડો હેડો.
સાચી વાત છે. હવ વગા થઈ જાય કે યાર તાર
તાન ભાઈ મારે ગાડી લાવી હતી રાહ જોઈ રહ્યું હું.
ન કરે મોટો છે પાહો, મારું બેટું સોડિયા જેવું છે, મોટો છે એટલે ભાઈ આપણે થોડું મન આલવું પડે કે સીધો ભગત માણસ છે.
તાન હું એ પા સીધા ખરો ને એકદમ એટલે. તાન હેડો હેડો તા હોય તો
તાર જુઓ ભાઈ જુઓ નરિયો સાપરું.
દરિયો સાફ નહીં, તમારો સાફ થઈ જાય.
જો મારી વાત ખબર, દારૂ પીએ ને દારૂ તો કોઈના જીવનમાં તાવ ના આવે, તાવ ના આવે કે તરિયો ના કશું ના થાય.
હા હા, એ હમણાં આપણે જ જતા રહીએ પછી તો તાવ ચોઈ આવે.
તારો ભા નકર અત્યારે લોકોનો છે ને અટક આવી જાય, ડાયરેક્ટ લોકો થઈ જઈ હોની. તાર તારો ભા હો
વાત એ પેલા પૈસા આવવાના ને તે એક પીપરું લાવી ડાયરેક્ટ એમાં ડૂબી મરજો. ડાયરેક્ટ પેલા દારૂના ડૂબી મરજો.
હું તો તમને મોય ટૂંપો ગાલીને મોય ઠેલી મેલું એવો છું, તમને તો ખબર છે.
હા હેડો, પેલા પૈસાની રાહ જોઈ રહ્યા આપણા પૈસા.
હા હોવે નહીં.
તાન થોડો ઓછો પી ગયો પૈસા આવ્યા પછી, ન કહો પેલા ઉકલી જાય પૈસા વાપર્યા પેલા.
હા ખટકો રાખજે હટજે પૈસા. મારા બાપની સોગન ફૂગલું ખભા કરીને ફરું, ફૂગલું ખભા કરીને ફરું, જલસા કરવા જલ.
એવું જ કરવાના હો તમે. આમ નાટક કર્યા આગળ હેડો કી યાર.
આટલી ઉંમરે જલસા કરવા તારો ભા છોકરા બાજરી નહીં ખવડાવું તમને, તમે તો ખવડાવો છો પણ
આમાં તો હું ખવડાવી, હું તો વાઢો છું.
પણ આ તો મારી વાત છે ને પેલાને વાત છે.
હેરો
જોઈને તો બુર્જ ખલીફા જેવા ફરતા હતા તાર.
હોત તો છે ફરી હેરો પૈસા હમણાં રાહ જોઈ રહી જતા રહી.
હવ પહોંચી તો જ્યાં છીએ. મારા બાપની શોખન રૂપિયો ઓછો ના જુઓ, નકર સોરિયો વેરી ગાલ્યો હવે.
બા કમ્પ્લીટ તો એમ કહેતા હતા કે અમે કમ્પ્લીટ કરીને જ રાખ્યા, તમે આવીને ખાલી લઈ જાઓ એમ કહેતા હતા.
હા તો એવું છે.
હેરો હવ ભાઈ
હા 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 શેઠાભાઈ, હા તો શેત
હવ બેહો. ચો જતા લે તમે ક્યાં ના બોલા, બબે વખત બોલાવા મોકલે તોય આવતા નહીં. ચો જતા
ખેતરમાં હતા કે યાર, ખેતરમાં કોમ હોય કે યાર?
શું કરતા હતા ખેતરમાં?
ખેતરમાં શું કરતા હોય? ખેતી કરતા હોય, શું કરતા હોય?
તાન
આ મારા ચારનો લઈ હાચવી બે દાડે હાચવી પૈસા તમારા બે રહ્યો છું.
આ તો અમે સાચી નહીં રાખતા એટલે તમને કીધું તું ખાચવજો તમારે આવું.
મારા શું લેવા, મારા મારા પૈસા નહીં હાચવી અગર તમારે ચોય લાઈન હાચવું હું?
ભાઈ તમે મોટા છો શું ને ભાઈ કરો છો? રાખો મોટા
તાન
એટલે કોઈ મારા જિંદગી રાખવાના?
રાખવી પડે ભાઈ. ના લ્યા, આ લેવાના હ્યા તાર.
જિંદગી કા અમારા ભાગના અમારે લઈ જવાના પડી.
આ લેતા લઈ જો તમે, મારા ઉજાગરા મટી.
હું લેતા આવું તાન પૈસા.
ઓવે પેલા ઠેલીઓ લાજે બે ગણી મૂક્યા છે ઈવાના.
આ તો યાર તમે જલસા કરો ને, મારે વળી ગોટ ગહેરા કરવાના છે.
ચમ અમારે જલસા કરવાના? એટલે તમારે બબે વખત તો બોલાવ મોકલ્યા તો એ આવતા જ છો નહીં ને, હાના જલસા કરવાના હોય?
તાર પૈસા આ તો તમારી જોડે તો. હા હા, માપમાં બોલ ગયો.
ઊંઘે નહીં આવતી રાતી.
હા, મોટા છો એટલે મોટા છો એટલે મોન રાખું છું વળી.
લ્યો ચમ માપમાં બોલજો એટલે
તાર
હા એટલે જ નતા
કમ્પ્લીટ ગણ્યા ને
નકર હમણાં હાલ.
કમ્પ્લેટ ગણેલા જ છીએ આપણે. કેટલા પંચોતેર લાખ રૂપિયા આયા હતા ખબર હે ને?
તો મારો છોકરો તો કે એસી આવે
એટલે તમે બે જોડી નતા?
હા હતા જોડી
હા આપે તાર નતા તમે બે?
પંચોતેર હતા
સોટો લીધેલું હોય કે યાર? હા, ભૂલી જવાય.
પણ મને તો ખબર હોય કે ના હોય?
હા સાચી વાત,
હશે, ભૂલી ગયો હશે.
મેલ્યાને તો ખબર હશે ને.
ખબર હોય કે યાર?
પંચોતેર હશી.
આ પચીસ પચીસ લાખ રૂપિયા છે આ તારા અને આ તારા, બરાબર?
હા
આમાં તમારે દારૂ પીવો હોય તોય અને તમારે ગાડીઓ લાવવી હોય તોય, બરાબર?
ગાડી તો લાવીએ જ ને, તમે ના લાવો એટલે અમારે નહીં લાવવાનું.
ત્યાંથી મારો જે પતાવવાની વાત કરે છે, કેલબો લઈને ફરું ખભા.
અમે તો લાવી દીધી છે બધું, લાયેલા જ છીએ અમે તો. એટલે મોથા કરીને ફરજો ને
તાર હા ખભા લઈને ફરું બોલે કોણ કે હાવ ગામમાં સોરીઓ પાડી નાખું કોઈ બોલે તો.
હો.
હા, કોઈના પણ વેસી મારું
તમારો કોક ના પાડ દે, ધ્યાન રાખજો.
લે હેડો
બારો બાર.
હવ જો વાપરો આમાં.
જઈએ.
તાર
હવ
કમ્પ્લીટ ગણ્યા તા ખરો ને?
બારો બાર વેસી મારું.
હવ હવ
હવ
ગણ્યા તા ખરો ને કમ્પ્લીટ?
એ ઘેર જઈને ગણી લેજો.
હવ ઘેર જઈને ગણું ન ઓછા હોય ને મારા બાપની છોકરાને તો તારો
જો આ આ જો આ ઓનો ભલીવાર, ઓનો
લે એ લાખુભાઈ
મારો દિયોર
ભલીવાર જો સ ઠેકવાનો
યાર.
ઓ હું યાર ઓછું પીતા હોય તો
આ તો ઠો ઠો થાય, ઠો ઠો
હો થાય.
ઊભા થતા થતા ઠોઠાઈ જાય.
ઠો થાય, ઠો થાય, ઠો પડી જવાય
આ લાગે પૈસા પડી જવાના એ.
એમને એ કહેતો ખરા બપોરે ડેસી ડેસીને આવ્યો
મારા બાપની.
એટલે પૈસા લઈ લ્યો, આ તો લઈ જાય પા હમણાં.
છે.
ના તો લઈ જાય,
પણ
તાન
ના લઈ જાય.
હાથવી ઘેર લઈ જજે લે, પોકા દેજે તું ઘેર, ન કર આ તો નાઈ દે પૈસા પૈસા.
મારા બાપની સવારના તો કોઈને તાકાત નહીં કે મારા બાપની છોકરા લખડા હાથમાં પૈસા લઈ જાય.
એ તો જીવન જેવું કરશે કરશે.
તો વેતા છે
ચાલ તારો વાહ, સોરિયા જેવું મોટું છે ને તમે હાલ ઘેર.
નહીં જ ને. નહીં આબુ તમાર.
નેકરો આમાં નેકરો, શાંતિથી ઘેર જતા રહો.
હેડો કથા
પી પીને આઈ ગયા છે લ્યો. આ હના આવી આ ઓનો ઠેકોનો જ નહીં હોતો ને, સવારે ઉઠી તો ચાલુ કરી છે. હવે મારે શાંતિ, હવે ઈવન જે કરવું હોય કરી. હવે મારે મારું કરવું પડશે. મારે પેલું રાજ્ય તેમાં એ પૈસા ભરીને મારે લઈ લેવી પડશે જમીન. એમાં વિચાર છે ઈંડા કરી દેવાનું, તે જે નીકળ્યું એ ખરું. શાંતિ ઈવન પૈસા ઈવન આપી દીધા તે મારા જફા જતી હોદ્દાપુરનો જઈને પેલા ભાઈને પૈસા લઈ આવું.
કરો તારો વાહ ઘેર.
હેડો ઘેર. અને આવું કર્યું હો, પેલા ઢોળા છે પૈસા.
એટલે ના ઢોરાય તો તું એ ઢોરાઈ જો હંગાત, પણ મારો રૂપિયો ના ઢોરાય, તને શું ખબર છે?
હા રેડો, અમે જો ઘેર, હું જઉં છું અમે.
તારા ભોડાર તાર
હવે પીવાને પાછા વધારે આયા છે એટલે હો, નકર ઉકલી જાય.
તાર પોતાનું કરો પોતાનું.
હું તો મારું કરે જ ને હો. જો જવા દે અમે.
તારો વાહ તાર એ મારા નતો પીવો પરોને પાયો રે, મધરો દારૂ મેઘસ. એ મારા ફુગલો હંગાત લઈને ફરવું છે, પૈસાનું કોઈ ટેન્શન નહીં. મારા બાપની શકન જવા દે ઘેર. હા તો વાત થોડે વાત તો મારા બાપની શોગન સમ ખુલતો નહીં લ્યા. તારો બાપી ના નહીં આવ. સાદો સાદો સાદો. હા તાર તારો બાપ ખોલ લ્યા. હા, તારા બાપની શોગન ઠેકોના હંતરી દઉં, કોઈના હાથમાં ના આવે, કોઈના હાથમાં.
હા, આમાં જાઉં ખેતરમાં ઓટો મારી આવું. ઈંડા બેંડા વવાય એવું થઈ ગયું હોય તો.
તો ઉપડ્યા.
આ પેલા ખેતર નવું રાખ્યું છે ને,
હા, તમે તો જમીન રાખીએ ખબર.
ઓહો, તે ઈ ઓટો મારવા જતો હતો.
પેલા તમારા બે ભાઈઓ તો એક વાટકો લઈને ફરતો હતો ને એક હોટલમાં ખાતો હતો અને એક તો ડબલું ખભા ભરીને જ ફરતો હતો. અને બે દાડા મળી તો પૈસા માગવા આવ્યા તમારા જોડે.
એ પૈસા પૈસા તારના હાથ્યા રહ્યા નહીં. એ
તમને બે દાડા મળી તો પૈસા લેવા આવ્યા તમારા જોડે કે પીવા હાલો ને કી
એ તો કર કરશી તાર. આપણે તો શું કરીએ કે અમે તો રાખ્યો વીઘો.
રાખ્યો હે ને,
ઓવે, પણ આમાં ઈવન મેં કઈ ના ચાલ્યા હતા કે તમારે જોવાનું, મારે કોઈ જોવાનું નહીં.
એ તો ખાલી થઈ ગયા ઠન ઠન ગોપાલ.
પચીસ પચીસ લાખ રૂપિયા આપી દીધા હતા મેં તો.
હા, તાર હું જઉં છું અમે ઘેર તાને તો ખાલી થઈ ગયા બે બે.
એ તો થઈ જવાના, તો પહેલાથી જ નક્કી હતો, તો વાડ જ જોઈ રહ્યા હતા.
એમાં પેલો તો બહુ પીતો તો ડબલું ખભા કરીને જ ફરે છે.
હવે એ તો એનાથી વાત પૈસા લેવા આવે તો એ ખાટલામાં ભૂઈ પડી જતો હતો.
હા હાડો હું જઉં.
હા, મને જોઈએ આવે તો કરશી કુટસી તાર.
મારા બાપની શોગન પીવાનું થઈ રહ્યું છે, થઈ રહ્યું છે.
આખા ગામમાં મારો સાથ હાલે.
હા લાખુભાઈ તો ઉભરે
હા હા, મેલા આ મોટા ભાઈના તો જવું કે યાર, પૈસા ખૂટ્યા છે, પૈસા લેવા જવું.
ચમ અલ્યા પચીસ લાખ રૂપિયા હતા હે ને ખૂટ્યા તમારે.
પતી ગયું ભાઈ, પિક્ચર પૂરું.
એ હું એ મળવા જતો હતો એવાને.
હા, પિક્ચર પૂરું થઈ ગયું.
હોવા તો ઓછો રેડવો હતો ને આમાં
તારો ભાર એરો પર માપમાં બોલીએ, બોરું ફોરે હમણાં હાલ, હમણાં ભેર લઈને ફોરી ગયો તારા મનમાં.
આનું ફોરો હમણાં ઈટ મેલે પોડામાં.
હા, હમણાં ઈટના ઈટના જેવું તારું ડાસું નહીં ને તારો ભા.
હે મારે ભેગા થવું હોય હમણાં જ્યો નહીં તો કીધું ભેગો થતા આવું.
તારા તો મારો સાથીદાર હતો, મારા બાપની સોગન.
અલ્યા આ લઈ ના જવાય યાર, પેલા ભગત છી
અને આનો તો સાથ ના છોડું હું. લાકડોમાં હંકાર, હા, લાકડોમાં છોરું સાથ તારો ભા.
પૈસા પતી ગયા તો એ મેલતો નહીં સાથ. હેડો
આ તો ભાઈ છે તું ન કર, હમણાં ડમકું લઈને પડી ગયો ને હાલ હમણાં તો ખબર નહીં હો.
હા આમાં પીધેલો એટલે ને કમો મારો તમને. હા વનાવા પીધેલો હે, હું વનાવા દે છો પેલી.
માં તારો ભા માપમાં બોલ, માપમાં. હા, સોડિયો વેરી ગાલે હાલ હમણાં, હમણાં કોક નવું થઈ જશે ઓ તારા મનમાં.
એટલે પીધેલો પીધેલો તું છી હું નહીં એમ હેન તું આ ભાઈના ઘેર જતો જાય હેન.
તારો સો સોડિયો વેરી ગાલ્યો હાલ. હા, આ તો મારો સાથીદાર છે, તને તો ખબર છે. મારા મારા અંગાર લાકડોમાં આવશે તાર તારો ભા.
હા હેડ જે આમ તાન ભાઈના ઘેર જવું પૈસા. હેડો પેલા બેઠા જ છી ઘેર જ છી જો.
મારા બાપની.
વળી છે અમે બે નોટ્યો વળી છે હવે.
હા હા, તો
હેડો હેડો
અલે હું ચાલ્યા ઉભો થા હોય આઘોરા આઘોરા શેઠો બે, આમ શેઠો બે
વાત વાત તો નથી યાર, શું છે યાર? હા ભાઈ, ભાઈ કોમ હતું એટલે આવ્યો છું યાર.
કોમ હોય શેઠું બે, શેઠું બે વાત કર.
કોમ છે યાર તમારું.
કોમ છે તે કોમ આ પી પી નહીં આવવાનું હોય કર્યો.
કેવું હા શાંતિ હે ને ભાઈ? શાંતિ હે ને?
હા, તમે તમે
આ આ શાંતિ જ છે ને,
એ તો અમે આયા છીએ તે હવે
ને
નહીં હોય નોમની શાંતિ.
શાંતિ છે. દારૂડિયો માણસ હોય ને મારા બાપની સગાનીની મસ્તીમાં જ ફરાઈ રહ્યો.
હા તે મસ્તી કરવાનું હોય એવું લેવા આયા મસ્તી કરવા?
હવ ખાન મસ્તીમાં જ ફરે. આ કોમ પડ્યું ભાઈ તમારું, કોમ પડ્યું મારા બાપની સગન કોમ પડ્યું.
કોમ તો તો ખબર જ હતી મને, તમે વર્યા હતા ને બે જણા, મને ખબર જ હતી કે આ કોમ સિવાય આવી એવા સી નહીં હોય.
અમે આયા છીએ તો આયા છીએ.
હા છે ભાઈ, થોડા ખૂટ્યા છે તે કહું પીવા જુઓ મારતો પાછું.
હા તે ખૂટ્યા હોય તો હું કરું?
આખો વાઇબ્રેટ થઉં છું યાર.
જો કોકના મજૂરી કરો.
મારે મારે થોડા જોતા હતા એટલે તો આવ્યો હું.
મજૂરી કરીએ અમે પતી ગયા છે યાર.
એ
તમે શું કર્યા?
થોડો
એ ગાડી લાવે તો હપ્તા પર જ જોશી ને.
તે વેચી મારો ગાડી, કના ઓલે લાયા છો?
ફરવા તો જોવો ને ગાડી
આખા ગામમાં
ગાડીઓ કમાઈને આલતી હઈ, ખવડાવતી હશી, લાઈન લાઈન બેસ્યા છો તે.
ગાડી બાઈક ને બધું એટલે હપ્તામાં તો જોવો પૈસા. એટલે કીધું ભાઈ જોડે હશી એટલે લઈએ.
કમો કમો ને ભરો.
આખા ગોમને જલસા કરાયા ભાઈ તાર આખા ગોમને જલસા કરાયા મારા બાપની છોકર.
હા, એટલે જ તો હવે તમને આખું ગમ નહીં કરાવે જલસા. જો અમે ગમ જોડી ગમ જલસા કરાવશે.
હા, જે નતું પીતું ને એને પાયો છે, એને પાયો છે મી તો તાર.
થોડા ઘણા વધ્યા તો
મારા જોડે તો કશું નહીં.
હા ભાઈ, હા, થોડો ટેકો કરો, થોડો
બરાબર, મેં તો રાખી લીધું પેલો વીઘો, એ પતી ગયું બધું. આલુ મેલું ભૂલી ગયા અમે.
થોડો ટેકો કરો કે
બધો ટેકો કરેલો જ છે આખી જિંદગી.
પણ આ તો પીવા માર તો થોડું કોમ હતું એટલે
અરે કોમાં તો કોઈ મજૂરી કરો.
હપ્તા ભરવા વધ્યા નહીં એમાં.
મેલા આનું મોશનનું વાળી નવું વાળી નાખીશું.
હા હા, મોટા ભાઈ કેવાય એવું ના કરાય.
તારો ભા મોન તો નહીં, એક વાર કહ્યું ને તન તારો ભા સહી યાર.
ઓન લઈને જાન ભાઈ, તું ને કરજે હોયથી લઈને જજે ઉપર લ્યા.
તું જા, હું આવું છું.
નેકરો હેડો બે જણા.
તો પૈસા આલો કે થોડો થોડો થોડા આલો, થોડા પાંચસો આલો, બખાઈ ગયા.
પૈસા આવે તો પૈસા તો પછી મળી જશે. જો ચોક મજૂરી કરજો. હમણાં હોજી આવો, ઉતરી જાય ને એટલે આવો હોજી.
પોસ્ટ દાડા ચાલશે કે
હા, હોજી આવો હમણાં, હોજી ઉતરી જાય એટલે આવો.
પણ વધ્યા તો હાલો
જો
વારી
કમ.
આમ નેકરો સોના મોના, આમ વર્તો એનો કરો, નેકરો.
એને
તમે તો જમીને રાખી, અમે તો ખાસ્યું અમુક.
તે જમીન રાખી તે એમની રખાય છે?
અમારે તો ખાવા વધ્યા નહીં એમાં તો.
તે ના વધ્યા હોય તો વેચી મારો એ ડબલું.
વાસી વધે નહીં ને કુત્તા ખાય નહીં, મારા બાપની સગન કુત્તા ખાય ને ના મારા બાપની સગન એટલે હા પાંચસો કે ખાલી પાંચસો દે મારો ભાઈ.
જો કૂતરો આગળ જઈને પડો, આમાં કૂદતો ના હોય તો એ તો કૂતરો આપજી. જો કૂતરો આગળ જઈને પડો.
એ લે હેડો, આ તો હાલશી નહીં પૈસા આમાં.
અને મેં કહ્યું મેં કીધું મારો ભાઈ છે મારા બાપની
ના, નહીં મળે કશું, આ મળતો હોય ન કરો.
ભાઈ છે એટલે તો વધારે બોલાય એવું નહીં એમાં.
સગન તો ન કરે તો સોડિયો ભેરી ગયેલો હાલ હમણાં હાલ જ.
લે હેડો, એલ્બો લઈને આયા તા તો.
જો આ જો આ મુકસ, આ મુકસ હજી
મેં કીધું આ બધું ના લઈને જવા, અડધો હતો અડધો ભરેલો
કોનો લાકડો તૈયાર કરો, ના હોય તો લાકડો
કરો પછી મેં હેડો નહીં આલી પૈસા આમાં.
આ તો મારા બાપની છોકર હતા ઊંધી સાથ આલ્યો છે મને.
જો તે આમાં લઈને ખભા કરી ફરો.
અલે હેડો,
લાકડોમાં તો તને ખબર નહીં મારી તારા ભા
અલ્યા
અરે આ મને લઈ જા, પકડી લઈ જા હોય,
તારો ભા
એ હેડો, આ ઢોરાઈ જશે વધ્યું છે
મને વગાડશે હોય.
આમાં મારો આ તો સર મારો સાથી છે.
એ
ઓમ નાખી દે, આગુ નાખી દે હોય.
જીવ ને બધું.
માપમાં રહેજે ભાઈ, માપમાં.
હેડો,
મોટા શું એટલે વળી
ઓમ નેકરો નેકરો સોને મોના.
તારો ભા
રૂપિયો ના આલી વાપરજે ના, આમ સમજતાય નહીં.
રૂપિયો હમું ના જોયું, હમું ના જોયું મારા બાપની છોકર.
તાન હેડો, ઘર ભૂલવું પડશે લાગે.
બરોબર
અલે હજી તો વરી વરી પાછો આવે છે.
તું મોટો છે ને એટલો ખોટો છે તું.
અલે જતો રહે નકર હમણાં
તારો બાપ ભાઈઓ
હેડો,
હમણાં ઊભો થઈ જાય તો
ભાઈઓ ટેકો નહીં કરતો, ગમે તેવું તારો ભાઈ મોટો તું થઈ ગયું,
અમે ધોકો લે તો.
બે ચાર ભાગી જાય હમણાં.
ખબર ના પડે.
આઈ ગયા લ્યો, નવરા થઈને આઈ ગયા. લાવો તો લાઈન આપવાના હોય. આ જો પી પી નાટક કરી સીધ્યો. એક પીવા મોને એક ગાડીઓ લાયા અને હોટલમાં ખાવા ગયા, આઈ ગયા જો.
હા ભાઈ, તારો વાહ, આ મારા બાપની છોકર
હા, આમ ઊભા થો.
હા મારા હા, સાચી વાત છે, સાચી વાત
આમાં પેલો કોક કહી દ્યો, પેલો કોક કહી દ્યો.
એ એવું જ કરે ને.
છે. મારા બાપની સોગન, આ તો ખાલી અમે છે ને મારા બાપની સોગન, આ તો ખાલી નાટક કરતા હતા મિત્રો.
મનોરંજન માટે હતું આ તો.
અને ફક્ત એક મનોરંજન માટે વિડીયો બનાવેલો હતો અને એક બોધ મળે એના માટે બનાવ્યો હતો. જમીન બમીન વેકો ને તો ભાઈ જાવરીને ચોક રાખજો, ઓછા ભાવની હોય તો અમારા જીવા મોટા ભાઈએ રાખ્યું.
હા,
અમે તો પીવામાં ના ભાઈએ તો ફરવામાં બધું ફૂંસી માર્યું અને ગોમવાળાને જલસા કરાય, પણ મારું બેટું કોઈ હોમું ના જોવે.
ફરવામાં જ પૈસા કાઢ્યા.
ઓવા, અને અમારો આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને મારા બાપની શોખ જીમ બનાવે ને એમ વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો.
હમણાં અમારા વિડીયો બંધ હતા થોડા, પણ અમે ચાલુ કર્યા છે, હવે રેગ્યુલર મૂકીશું.
હા, અમર મારા બાપની શોખ રેગ્યુલર વિડીયો આવશે અને જીમ બનાવીને વધારેમાં વધારે સપોર્ટ કરજો અને શેર કરજો મિત્રો.
શેર કરજો, સપોર્ટ કરજો. જય માતા.
જય માતાજી.
જય માતા.